હું ખાગેશ્રી પીએચસીમાંથી આવું છું. ashaworker શારદાબેન કેશુભાઈ રાઠોડ મારું નામ છે. અમે જિલ્લામાંથી ત્રણસો સાડા ત્રણસો બેનો આશા વર્કરમાં કામગીરી કરીએ છીએ. અમે સવારથી નવ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી અમને દરરોજ કામમાં બોલાવે છે. અમે ત્રીસ ઘરની કાયમી ડેલી અમારે મુલાકાત લેવાની હોય છે. જન્મથી મરણ સુધીની બધી તમામે તમામ અમને અમારે માહિતી અમારે રાખવાની હોય છે. પછી અમને આખો દિવસ અમે કામ કર્યું હોય, નાઇટમાં અમને ડિલિવરીનો કેસ આવે તો ગમે તે પૈસા મળે કે ના મળે, અમારે તો ઉપરથી આવે કે તમારે ડિલિવરીમાં જવાનું જ. માતા મરણ, બાળ મરણ અટકાવવા માટે અમે કેટલી કેટલી મહેનત કરીએ છીએ, છતાં પણ સરકાર અમારો પગાર વધારતો નથી. અને અમે કેવડી મહેનત કરીએ છીએ, પાયાનો ઘડતરનો પાયો અમે ashaworker, આશા ફેસિલિટર, અમે બધા જ આંગણવાડી, અમે બધા સાથે મળીને જ બધા કામ કરીએ છીએ.
ટાઈમ નક્કી
પણ બધાનો પગાર વધે તો અમારો પગાર કેમ ના વધે? અમારે સરકારશ્રીને એટલી માંગણી છે કે અમારો પગાર વધારે, ફિક્સ પગારમાં લે અથવા તો ઇન્સેન્ટિવમાં વધારો કરે અને અમને બધાને મહેનતાણું મળી રહે. બાકી અત્યારે મોંઘવારી પ્રમાણે અમારું કાંઈ આ થોડા એટલા પગારમાં, નાના એવા પગારમાં અમારું કાંઈ પૂરું થાય એમ નથી. અને પગાર ન વધે તો અમે બધા આંદોલનમાં ઉતરી જવાના છે. અને અમારે જેટલો આ ઓનલાઈન કામગીરી ઓફલાઈન હતી, અત્યારે અમને ઓનલાઈન કામગીરી આપી છે, તો આમાં અમારે કાંઈ નેટ આવતું નથી, ટેકો ખુલતો નથી.
ટેકા પૂરતો
અમારાથી આ નથી થતું, છતાંય પણ અમારી આગળ કામગીરી સરકારશ્રી માંગે છે, તો અમને મહેનતાણું વધારે અને અમારો પગાર ફિક્સ કરે એવી અમારે માંગણી છે.
કામનો ટાઈમ નક્કી કર. હા.